જો કાર્બન ડાયોક્સાઇડ વધુ તો ગરમીનું શોષણ વધુ, અને ગરમીનું શોષણ વધુ તો યાદ રાખજો પૃથ્વી પર તાપમાન પણ વધે છે, બરાબર ને? એટલે ખાસ યાદ રાખજો, કાર્બન ડાયોક્સાઇડ એ ગ્રીન હાઉસ ઇફેક્ટ ધરાવતો વાયુ છે અને કાર્બન ડાયોક્સાઇડના સંચાલન માટે મિત્રો કાર્બન ડાયોક્સાઇડ પૃથ્વી પર વધે નહીં એ માટે મિત્રો એક બે ત્રણ પ્રોટોકોલ થયા હતા, યાદ રાખજો, બહુ અગત્યનો છે મગજમાં. એક છે મિત્રો ક્યોટો પ્રોટોકોલ અને એક છે મિત્રો પેરિસ સમજૂતી. પેરિસ સમજૂતી, ઓકે, આ 2015માં થઈ હતી. એટલે સરકાર પૂછે કે પૃથ્વી પર કાર્બન ડાયોક્સાઇડના પ્રમાણને સાચવવા માટે નીચેનામાંથી કઈ સંધિ, કઈ સમજૂતી થઈ છે? તો તમારે યાદ રાખવાનું એક છે ક્યોટો પ્રોટોકોલ, જે શહેરમાં સંધિ થઈ એના નામ પરથી આ પ્રોટોકોલ, ક્યોટોમાં થઈ તો ક્યોટો પ્રોટોકોલ અને પેરિસમાં થઈ તો પેરિસ સમજૂતી, બરાબર ને? તો આ બે એનું ઉત્સર્જન વધે નહીં, જે વિકસિત દેશો છે એ પોતાના ઉદ્યોગના વિકાસના અર્થે કાર્બન ડાયોક્સાઇડ પૃથ્વી